જન્મ મરણ અને લગ્નની નોંધણીની કચેરી માંજલપુર વિસ્તારમાં સ્થળાંતર કરાઈ છે, ત્યારે કેટલાક લોકો દ્વારા આને લઈને રોષ પણ વ્યક્ત કર્યો છે. VADODARA મહાનગરપાલિકાની જન્મ મરણ અને લગ્ન નોંધણી માટેની કચેરી નવાપુરા વિસ્તારમાં આવેલ કેવડાબાગની સામે સરદાર માર્કેટની બિલ્ડિંગમાં આવેલ હતી. આ કચેરીની ઇમારત ઘણા સમયથી જર્જરિત હાલતમાં હોવાથી આ કચેરીને નવા સ્થળ પર સ્થળાંતર કરવાનો નિર્ણય VADODARA મહાનગરપાલિકાએ લીધેલ હતો. જન્મ મરણ અને લગ્નની નોંધણી માટે નવીન કચેરી માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સત્યનારાયણની કથા કરી કાર્યરત કરવામાં આવી છે. છેલ્લા કેટલાય સમયથી VADODARAના મધ્યમાં આવેલ જન્મ મરણ અને લગ્ન નોંધણીની કચેરી અન્ય સ્થળે ખસેડવાની વાત કોર્પોરેશન દ્વારા કરવામાં આવી હતી. આખરે નિર્ણય લેવામાં આવ્યો અને આજથી માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કાર્યરત કરવામાં આવી. ત્યારે આ બાબતે કેટલી વાર સ્થાનિક કોંગ્રેસના કોર્પોરેટર દ્વારા માંગણી કરવામાં આવી છે કે આ શહેરના મધ્યમાં રાખવામાં આવે, જેથી નાગરિકોને મુશ્કેલી ન સર્જાય. છતાં આખરે તે શહેરના છેવાડે માંજલપુરમાં લઈ જવાતા લોકોમાં છુપો રોષ જોવા મળી રહ્યો છે. VADODARA મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર હસમુખભાઈ પ્રજાપતિએ કચેરી સ્થળાંતર કરવાને લઈ માહિતી આપી હતી.
કચેરી જે કેવડાબાગ હતી એને સ્થળાંતર કરીને અત્યારે માંજલપુર લઈ જવામાં આવી છે. કયું કારણ હતું ને શેના અત્યારે કઈ રીતની વ્યવસ્થા ગોઠવાઈ છે?
જન્મમરણની કચેરી જે કેવડાબાગ નવાપુરા ખાતે આવેલી હતી એ મકાન જર્જરિત થયેલ હતું, એટલે એને તાકીદે એમાં જે સ્ટાફ છે ખસેડવો જરૂરી હતો. એ અનુસંધાને જે તમામ કચેરી છે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે જે દુકાનો આવેલી છે ત્યાં ખસેડવામાં આવેલો છે.
સાહેબ, ત્યાં આવવા જવા માટે બસની કોઈ વ્યવસ્થા પરિકલ્પ વિચારવામાં આવે છે કોઈ? કારણ કે નાગરિકોને છેક સિટીમાંથી દૂર સુધી જવું પડશે હવે.
જો નાગરિકોને જો અગવડ હશે તો એના માટેની પૂરતી વિચારણા કરવામાં આવશે.
સાહેબ, જે જે છેલ્લા કેટલાક રોજના જે ત્રણસો સાડા ત્રણસો જેટલા અરજદારો આવતા હોય છે, કઈ રીતની ત્યાં વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, ખાસ કરીને સ્ટાફ માટે?
જન્મમરણની કચેરીમાં આપણે કોર્પોરેશન દ્વારા સો વર્ષથી જૂનો રેકોર્ડ નિભાવવામાં આવી રહેલ છે. રોજબરોજની નાગરિકોની જરૂરિયાત આ દાખલાની રહેતી હોય છે. જન્મમરણની નોંધણી વત્તા લગ્નની નોંધણી પણ કામગીરી આ કચેરી દ્વારા કરવામાં આવે છે, એટલે આ જે કચેરી ખસેડી છે એનાથી લોકોને એનાથી ફાયદો થનાર છે.